રોડ બનાવો, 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 રોડ બનાવો.
બોડેલીના અલીપુરા વિસ્તારમાં આવેલ ગોપાલ ટૉકીઝથી રાજખેરવાને જોડતા રસ્તાની મુલાકાત લેવા માટે પૂર્વ વિરોધ પક્ષ નેતા સુખરામ રાઠવા પહોંચ્યા હતા. રસ્તા પર બીજેપીના ઝંડા લગાવી વિરોધ કર્યો છે. થતી માહિતી મુજબ છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના અલીપુરા વિસ્તારમાં આવેલ ગોપાલ ટૉકીઝથી રાજખેરવાને જોડતા જે રસ્તો છે તે છેલ્લા દોઢ વર્ષથી વિવાદમાં છે અને દબાણ હટાવવા માટે ઓનલાઈન અરજી થઈ રહી છે. તંત્રને વારંવાર રસ્તો બનાવવા માટેની માંગ કરવામાં આવી રહી છે. રસ્તાને લઈને રહીશો પરેશાન બન્યા છે. અવરજવર માટે ભારે મુશ્કેલી પડી રહી છે. આ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાવાની પણ સમસ્યા સર્જાઈ રહી છે. જ્યારે આજે સ્થાનિક સોસાયટીના રહીશો અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. સ્થાનિક રહીશો દ્વારા રસ્તા ઉપર ભાજપના ઝંડા લગાવી વિરોધ કરવામાં આવ્યો હતો અને ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તો આવો અંગે શું કહી રહ્યા છે સુખરામભાઈ રાઠવા અને સ્થાનિક મહિલાઓ, જાણીશું.
આ જે રસ્તો માટે જે બહેનો રજૂઆત કરી છે એ રસ્તાની માલિકી કોની છે એ સૌપ્રથમ મારે જાણવું જરૂરી પડે. આંધળે ભેરું ના કૂટાઈ જાય એટલા માટે કે આ વિસ્તાર, આ સોસાયટી, અહીંથી આ રસ્તો આગળ જાય છે, ક્યાં સુધીનો છે, ક્યાંથી એનો કોન્ટ્રાક્ટ અપાયો હશે, કોન્ટ્રાક્ટ અપાઈ ગયો હોય તો શા માટે બાકી રહ્યું, એ બધું અધિકારીઓ સાથે ચર્ચા કરીને એનો સુખદ નિકાલ આવે, પ્રજાને સગવડતા મળી રહે, અહીંથી પસાર થતા વાહનો સામે જે ગામ છે ત્યાં જાય એના માટે સુચારુ રસ્તો નીકળે એટલા માટે આ છેલ્લા 1.5-2 વર્ષથી આ પ્રશ્ન અટકેલો છે એમ કહે છે. અને આ વાત જ્યારે બહેનો ગળે આવી ગઈ એમ કહી શકાય. વરસાદ વધારે થાય તો 1.5-2 ફૂટ પાણી હોય અને કેવી રીતના છોકરાઓને ભણવામાં ખોજવા, અનાજ કરિયાણું કેવી રીતના લાવવું, શાકભાજી કેવી રીતના લાવવી, એ બધી તકલીફને ધ્યાનમાં રાખીને એમણે એવું લાગ્યું કે અમારે રજૂઆત કરવી જોઈએ અને રજૂઆત મારા સમક્ષ આવી છે અને એ સાંભળવા માટે આવ્યો છું અને સુખદ ઉકેલ લાવવા માટે પ્રયત્ન કરશું.
તમે જાતે આજે આ રોડ પર આવ્યા છો, રોડની હાલત શું છે?
હાલત તો જોઈ લીધી આપણે કે હા, તૂટેલો રોડ છે, ખોદેલો છે. મને લાગે છે કામ શરૂ કરવા માટે ખોદકામ થયું હશે, પણ કયા કારણસર બંધ થઈ ગયું આપણે જાણતા નથી. ઇજારદારને પૂછીએ, આ જિલ્લા પંચાયતનો રોડ છે કે ગ્રામ પંચાયતનો છે કે સ્ટેટ પીડબ્લ્યુડીનો છે, એ જરા જાણીને એમની સાથે ચર્ચા કરીને પછી આગળ વધી શકાય.
અભયસિંહભાઈએ 1 કરોડ ને 81 લાખ રૂપિયાનો આ રોડ પાસ કરેલો છે. અમુક વિસ્તારમાં આ રોડ થઈ ગયેલો છે અને અમુક વિસ્તારમાંથી એ રોડ બાકી છે. અમુક તત્વોએ ઓનલાઈન અરજી કરી અને એમાં એવું બતાવવામાં આવ્યું છે કે અહીંયા ગાડી દબાણો છે. જ્યારે પંચાયતના માણસો સાથે પોલીસ બી 150 જણની પોલીસ સાથે આ રોડના દબાણો દૂર કર્યા. એ દૂર કર્યા છતાં હજુ સુધી આ રોડ નો કામગીરી ચાલુ થઈ નહીં. કોન્ટ્રાક્ટર રોડ કરવા આવે છે અને પાછા અભયસિંહભાઈના ને એ લોકો બધાને કેવડાવીને આ કોન્ટ્રાક્ટરને દબાણ આપવામાં આવે છે અને રોડ બંધ કરી દેવાય છે. અત્યારે આ રોડ પર એટલી બધી સમસ્યા છે કે વરસાદ પડે એટલે ઘૂંટણ સમાના પાણી થઈ જાય છે. અહીં આગળ ગટર અને પાણી, ગટરનું ને પાઇપલાઇન, પીવાના પાણીની લાઈનો ભેગી થાય છે. એના લીધે અહીં આગળ ડેન્ગ્યુ અને કોલેરા અને એ બધો રોગચાળો ફાટી નીકળ્યો છે. અહીં આગળથી એમ્બ્યુલન્સ બી 108 આવી શકતી નથી. અહીં આગળ પ્રેગ્નેન્ટ લેડીને બી બહુ તકલીફ પડે છે. એવા કિસ્સાઓ અહીં આગળ છે જ. અમે બધી જ રજૂઆત ટીડીઓ, ડીડીઓને કરેલી છે, તો એ પણ છતાં ખબર નહીં આ લોકો કેમ આ રોડ બનાવી નથી શકતા, તેની જ ખબર નથી પડતી.
શું નામ આપનું?
મોનાબેન.
રાઠવા બી મુલાકાતે આવ્યા છે, શું કહેશો?
સુખરામ રાઠવા સાહેબને અમે બોલાવ્યા છે. અમારી વિનંતીથી બચારા આવ્યા છે આ પ્રોબ્લેમ બતાવવા માટે કે જે અભયસિંહ તડવીએ જે અમને પ્રોમિસ કર્યું હતું કે અમે આ રસ્તો જલ્દથી જલ્દ બનાવીશું, પણ તો બી 600 મીટરનો રસ્તો એ બનાવવાનો બાકી રહી ગયો છે અને એટલું ગંદુ થઈ ગયું છે આ રસ્તો કે અહીંથી અવર જવરની બહુ તકલીફ પડી ગઈ છે. નાના છોકરાઓ અવર જવર માટે સ્કૂલ, ટ્યુશન બી નથી જઈ શકતા. પ્રેગ્નન્સી લેડી અહીંથી જાય છે તો એમને ટાંકા તૂટવાની બી પરિસ્થિતિ સર્જાઈ ચૂકી છે. અને બીજું કહું તો મોટું લેડીઝ હોય કે ઘરડા વૃદ્ધ માણસ હોય, એમના માટે એમ્બ્યુલન્સ બી અંદર આવી નથી શકતી. આજે વરસાદ નથી તો થોડું કોરું છે, બાકી ઘૂંટણ સુધી પાણી હોય છે. ગટરનું ગંદુ પાણી અને પીવાનું પાણીની લાઈન મિક્સ થઈ જાય છે. ઘરના નળ નળ મેં ગંદુ પાણી આવી જાય છે અને એ જ પાણી પીને નાના નાના છોકરાઓ, ઘરડાઓ બધા બીમાર થઈ ગયા છે. ટાઇફોઇડ, મલેરિયા અને ડેન્ગ્યુ થઈ ચૂક્યા છે. હવે હદ થઈ ગઈ છે. અભયસિંહ જે કહીને ગયા હતા એ પ્રમાણે કામ તો કમસે કમ કરો, એટલું જ અમે કહેવા માંગીએ છીએ.